ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? શું કરો છો બધા? તો આજે તો હું વહેલી ઉઠી ગઈ છું, મારો નાસ્તો બી બની ગયો છે, રેડી બી થઈ ગઈ છું. કેમ કે આજે જીગરને જવું છે બારે, એટલે મેં જલ્દી નાસ્તો બનાવ્યો રેડી થઈને. અને હવે આગળ તો અમારે હોળીની ઝાર કાઢવાની છે, એટલે અમે રસોડુંની બધાની સાફ સફાઈ કરશી. એટલે આજે તો આખો દી બહુ જ બિઝી જવાનું છે. છો
આજે છે ને સંકટ ચોથ રહી છું ને, એટલે સિંગદાણા ને દૂધ ને એવું પીવું છું.
હા
જો સિંગદાણા ખાઈશ, દૂધ પીશ, બીજું નાસ્તામાં બીજું કંઈ ના લે ને, સંકટ ચોથ રહી છું.
હા, એક હા હા, તો એકટાણું ના કરવાનું હોય?
એકટાણું નહીં, સાંજે ચંદ્ર ઉગે ને ત્યાં એકટાણું થાય. લાડવાની પ્રસાદી લેવાની હોય.
હા,
અત્યારે સાંજે ચંદ્ર ઉગશે ત્યાં એકટાણું હોય.
વાહ, સારું. આજે લાડવા ખાશું એમ ને?
હા, લાડવા બનાવ લાડવા બનાવશું.
ઓલા બનાવજો મસ્ત મજા. ઓલા કયા પેલા કયા બનાવતા?
ચૂરમાના ચૂરમાના લાડવા બનાવાય અને પછી ચંદ્ર ઉગે ને ત્યાં જ એકટાણું થાય.
આ ચૂરમાના મજા આવે, મને બહુ ભાવે.
તારે કે ના થાય એમ ને?
ના, પણ હું બપોરે વળી સાઉ બનાવીશ. હવે એ વ્રત નથી રહેવાતા, રહેવું એ રહેવું એમ.
હા, હા,
અરે જરાક અત્યારે જરાક કાંઈ ખાવું ખપે. હવે શું થોડીક દિયારી ઉંમર હું થાતી જાય ને એટલે કાંઈ ખપે.
બરોબર. હા હો, હા, સાચી વાત છે.
પહેલાં તો હું એમને એમ ખાલી ફ્રૂટ ખાઉં તો ખાઉં, નકર એમને એમ જ ખાતી. ઠેઠ ચંદ્ર ઉગે ત્યાં એકટાણું કરું. ચંદ્ર ઉગે ત્યાં એકટાણું કરું.
હવે માતાજી દર્શન કરી લઉં.
હા,
માતાજીનું દર્શન કરો.
હું તમને તમે જોઈ શકો છો કે આજે તો આ પૂજા કરે, જો કે દરરોજ પૂજા કરે છે, પણ આજે મને એમ થયું કે હાલને એને લોકમાં લઈ લઉં. દરરોજ ઉઠીને નાહીને માતાજીની પૂજા કરે, માળા કરે, એ એને તો પહેલે જ હોય, પછી નાસ્તો કરે, ચા બી પછી પીએ. ચા જો કે પીતા નથી, કોફી પીએ. એટલે હા, સવારે દૂધ પીએ છે.
સવારે દૂધ.
અત્યારે જો માતાજીને અગરબત્તીને માળાન કરશે અને પછી ચા નાસ્તો કરશે ને પછી પોતે નીકળશે. તો તમે જોઈ શકો છો કે આ નાસ્તો કરતી વખતે મોબાઈલ જોવે છે. એમ દરરોજની આદત છે, જમવા ટાણે મોબાઈલ જોવે, સુવા ટાણે મોબાઈલ જોવે, આખો દી મોબાઈલ મોબાઈલ મોબાઈલ. આ આદત એમને છોડાવી જોશે મારે. હજી તો એરફોન નથી, નકર આપણે કેટલું બોલી તો જવાબ ના દે, પછી એરફોન કાઢી ત્યારે ખબર પડે કે આપણે એના વાત કરી છે. તમે જો રસોડામાં કેટલો બધો લબાચો છે, અને આ બધો લબાચો હજી ધોઈ વિછરીને પાછું ગોઠવવાનું છે. જોવો તો હોળીની ઝાર કાઢી પણ લબાચો તો જો, બાપરે બાપ, જોઈને કીડી ચડે એવો હોય. રસોડામાં તો હોય જ, જો કે સૌથી અઘરું કામ હોય ને તો રસોડાનું. જોઈ શકો છો કે સાફ સફાઈ પછી અમારું રસોડું કેવું મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. જો, નકર સવારે તો કેટલું બધું ભર્યું હતું અહીંયા. જોવો જોવો, કેવું મસ્ત ચોખ્ખું થઈ ગયું.